Chanakya અનુપમ સ્માર્ટ પ્રાથમિક શાળા શાળા મહામંત્રીની ચૂંટણી બે સાત બે હજાર પચીસ. શાળાની અંદર શાંતિપૂર્ણ માહોલની અંદર શાળા મહામંત્રીની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેના સીધા દ્રશ્યો હું તમને બતાવવા માગું છું. કુમાર અને કન્યા બે હરોળની અંદર શાંતિપૂર્ણ મતદાન થાય એ માટે વ્યવસ્થા જાળવી રહ્યા છે. બીએલઓ શ્રી પોતાની ફરજ નિભાવી રહ્યા છે. પોલીસ સ્ટાફ પણ મતદારો શિસ્તમાં મતદાન કરવા માટે જાય એ વ્યવસ્થા જાળવી રહેલા નજરે પડે છે. બૂથ નંબર એક અને બૂથ નંબર બે એમ કુલ બે બૂથની અંદર આ મતદાન યોજાવા જઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. મતદાતા એક પછી એક કક્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર એમની ઓળખ કરી શાહીની નિશાની લે છે. ડાબા હાથે શાહીનું નિશાન કર્યું. બેલેટ અધિકારી બેલેટ આપે છે, ત્યારબાદ મતદાન માટે મતદાતા પ્રવેશ કરે છે. બીપનો અવાજ તમને સંભળાયો. ગુપ્ત મતદાન અહીંયા થઈ રહ્યું છે. દરેક મતદાતા એક પછી એક ઉમેદવાર પસંદ કરવા માટે બેલેટ દબાવી પોતાનો મત આપી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલની અંદર એ મતદાન થઈ રહ્યું છે. પ્રિસાઇડિંગ ઓફિસર પોતાની ફરજ નિભાવી રહ્યા છે, આપ દ્રશ્યમાન થાય છે. બૂથ નંબર બેના સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક પછી એક મતદાતાઓ પોતાના પવિત્ર મતદાન માટે પ્રવેશ કરી રહ્યા છે. આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર મતદાતાની ઓળખ કરી એમની શાહી લઈ રહ્યા છે. મતદાતા પોતાની ઓળખ પત્યા પછી શાહી કરતા નજરે પડે છે. ડાબા હાથ પર શાહીનું નિશાન, બેલેટ અપાઈ ગયું છે. મતદાતા ઈવીએમ તરફ પોતાનો મત આપ્યો.
શાંતિપૂર્ણ માહોલની અંદર સમગ્ર મતદાનની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. એક પછી એક મતદાતા આવી મતદાનનો ઉપયોગ. બીપનો અવાજ સંભળાયો તમને. ખૂબ સરસ શાંતિપૂર્ણ માહોલની અંદર એક પછી એક મતદાતા આવી એ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી પોતાના મનપસંદ મહામંત્રીની પસંદગી કરવાની પ્રક્રિયા કરી રહ્યા છે. મતદાન મથકની અંદર જરૂરી સૂચનાઓ દ્રશ્યમાન થાય છે.